કેમ છો મિત્રો? આપણે આજે પાલક પનીર બનાવીએ છીએ, પણ આજે પનીર પણ ઘરે બનાવીશું. એની માટે મેં અહીંયા આગળ 1 લીટર ફૂલ ફેટ દૂધ લીધેલું છે. જે ગોલ્ડ દૂધ મળે છે બજારમાં એ લીધેલું છે. આપણે દૂધને પહેલાં ગરમ કરી લઈશું. એને ઉભરો આવતા સુધી ગરમ થવા દેવાનું છે આ રીતે. ત્યારબાદ એમાં આપણે એક લીંબુનો રસ એડ કરીશું. એક લીંબુનો રસ એડ કરી અને એને બરાબર હલાવતા રહેવાનું છે કે જેથી કરીને બધું દૂધ સરખી રીતે ફાટી જાય અને લીંબુનો રસ એકદમ મિક્સ થઈ જાય. જો કદાચ તમને એવું લાગે કે નથી ફાટી રહ્યું તો બીજા અડધા લીંબુનો રસ ફરીથી એડ કરી આપજો. જો તમે જોઈ શકો છો ને કે ઉકળતું દૂધ રહે છે તો અંદરથી વધારે ફાટે છે એ રીતે. આ રીતે જો પનીર આપણું નીકળવા માંડ્યું છે. હવે આપણે આપણું પનીર છૂટું પડ્યું છે તો એને હવે ગાળી લઈશું. આ રીતે આપણે કાણાવાળાથી ગાળી લેવાનું છે અને એને એક બે વખત ચોખ્ખા પાણીથી ધોઈ લેવાનું છે. અહીંયા આગળ મેં જે પાણી નીકળ્યું છે એનો પણ છાશ બનાવવામાં યુઝ કરી લીધેલો છે. અહીંયા મેં એનો છાશ બનાવી લીધેલી છે. એની માટે મેં એમાં દહીં રેડી અને એને લગભગ એક દિવસ બહાર રવા દીધું હતું અને પછી એને બ્લેન્ડર ફેરવી દીધું હતું, એટલે આપણી છાશ રેડી થઈ જાય છે એ રીતે. હવે અહીંયા આગળ જે આપણે આ પનીર કાઢ્યું એને બરાબર થોડું મસળી લઈશું ધોઈને, કે જેથી કરીને અંદર થોડી ઘણી પણ ખટાશ હોય તો નીકળી જાય. આ રીતે પ્રેસ કરીને કાઢી લઈશું વધારાનું પાણી. હવે મેં અહીંયા આગળ એક કન્ટેનરમાં બધું પનીર પ્રેસ કરીને ભરી લીધેલું છે. આ રીતે પ્રેસ કરી લેવાનું છે જેથી ઇવનલી થઈ જાય બધો શેપ એનો. અને હવે એને લગભગ 1 કલાક સુધી ફ્રીઝમાં મૂકી દઈએ છીએ. આપણે અહીંયા આગળ પાલક પનીર બનાવવાની શરૂઆત કરીએ. અહીંયા મેં પેનમાં તેલ લીધું છે, સાથે બટર પણ એડ કરેલું છે. વઘાર માટે જીરું લઈશું. આ રીતે પાલક પનીર બનાવીશું તો બધાને ખૂબ જ ભાવશે અને એકદમ સરળ રીત છે. આદુ લસણની પેસ્ટ આપણે એડ કરીશું અંદર. કોઈપણ જાતની તામઝામ કે કોઈપણ જાતના વધારાના ઇન્ગ્રીડિયન્ટ્સ વગર બનાવીએ છીએ. જો પનીર આપણું રેડી છે. હવે અહીંયા આગળ આપણે લગભગ એક મોટી ડુંગળી લઈશું અને એને ઝીણી ચોપ કરીને લઈ લેવાની છે. એને પણ આપણે પ્રોપરલી સોટે કરી લેવાની છે. આપણી ડુંગળી એકદમ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને સોટે કરવાની છે. આપણી ડુંગળી થઈ ગઈ છે ને, તમે જોઈ શકો છો ને. બસ હવે આ સ્ટેજ ઉપર આપણે પાલકને બ્લાન્ચ કરી અને એની પ્યોરી બનાવેલી છે તે એડ કરીએ છીએ. સાથે હળદર પાવડર એડ કરીશું, ધાણા જીરું પાવડર, મરચું પાવડર, કાશ્મીરી લાલ મરચું છે, ગરમ મસાલો છે, અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. મીઠું આપણે થોડું સાચવીને એડ કરીશું પાલકના લીધે, કારણ કે પાલકમાં થોડુંક પ્રમાણ હોય છે ક્ષારનું, એટલા માટે. હવે બધું આપણે પ્રોપર હલાવીને મિક્સ કરી લઈશું. અહીંયા ઘડી હવે હું એક અલગ જ રીતે બનાવવા જઈ રહી છું, એટલે આ અહીંયા ઘડી મેં મિલ્ક પાવડર એડ કર્યો છે. લગભગ 2થી 2.5 ચમચી જેટલો મિલ્ક પાવડર મેં એડ કર્યો છે. આ મિલ્ક પાવડર એડ કરવાથી પાલક પનીરનો ટેસ્ટ એટલો સરસ આવે છે કે તમે જાણે મોંઘી રેસ્ટોરન્ટમાં ખાતા હોય એવો ટેસ્ટ એનો તૈયાર થાય છે. હવે આપણે પનીર પણ અંદર એડ કરી લઈશું અને એને થોડીવાર ઉકળવા દઈશું. તો પાલક પનીર આપણી રેડી છે. હવે એની સાથે આપણે તંદૂરી બનાવી દઈએ, તંદૂરી રોટી. અહીંયા મેં સિમ્પલ ઘઉંના લોટની જ આપણે તંદૂરી બનાવીએ છીએ, એમાં કોઈ બીજું એડ નથી કર્યું. આ રીતે એને તવી પર લઈ અને ઉલટી કરીને શેકી લેવાની છે તંદૂરી રોટીને. એને ફેરવીને તંદૂરીને શેકતી વખતે પ્રોપર એને તવીને ફેરવતા જવાનું છે કે જેથી કરીને બધી બાજુથી શેકાઈ રહે. આ કોમ્બિનેશન ખૂબ જ સરસ લાગતું હોય છે અને જો સાથે સાથે આપણને ડુંગળી, પાલક પનીર, લીંબુ અને તંદૂરી રોટી મળી જાય તો ખાવાની ખૂબ જ મજા આવતી હોય. તો ચાલો મિત્રો, આપણે એને સર્વ કરી લઈએ. અને જો તમને મારી રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.